જૂના જમાનાની એક વાત છે મિત્રો. એક રાજા હતો. રોજ રાત્રે રાજા વેશ બદલી નગરમાં ફરવા જતો હતો. રોજના ક્રમ પ્રમાણે આજે પણ રાજા નગર ભ્રમણ કરવા નીકળ્યો હતો. ત્યારે એ જોવે છે કે એક ઘરની બહાર આંગણામાં રાત્રિના અંજવાળે ત્રણ સ્ત્રીઓ વાતો કરી રહી હતી. એમની વાત સાંભળવા રાજા પાછળના વાડામાં સંતાઈને ઊભો રહે છે. એ ત્રણેય સ્ત્રીઓ સગી બહેન હતી. સૌથી મોટી બહેન બોલી, મને તો ખીર પૂરી મીઠાઈ સારી વાનગી ખાવા મળે એવા ની સાથે રસોઈ બનાવતો હોય એવાની સાથે હું લગ્ન કરીશ. વચેટ બેન બોલી, મને તો આભલા અને સરસ મજાના ભરત ગૂંથણ પહેરેલા કપડાં પહેરવા છે એવા દરજી સાથે હું લગ્ન કરીશ, જો મારા ભાગ્યમાં હશે તો. સૌથી નાની બહેન હજી પણ ચૂપ હતી. મનની મોટી બહેન બોલી, ત્યારે કેવા પુરુષ સાથે લગ્ન કરવા છે? તો નાની બહેન બોલી, મારે તો નોકર ચાકર હોય અને ઈચ્છા એવી હોય કે સ્વયં રાજા હોય એવા રાજાના દીકરા સાથે હું પરણીશ. પરણીશ પછી મારે જે દીકરો થાય એને એક બાજુ બાલ સોનાના હોય અને બીજી બાજુ બાલ ચાંદીના હોય. જ્યારે મારો રાજકુંવર રડે તેની આંખમાં આંસુને બદલે હીરા કરે. નાની બહેનની વાત સાંભળી બંને મોટી બહેનો એની મશ્કરી કરે છે અને હસવા લાગે છે. રાજાને તો આ ત્રણેયની વાતો સાંભળી બહુ નવાઈ લાગી હતી. રાજા પોતાના મેળે પાછો જાય છે. સવારે ભર્યા દરબારમાં ત્રણેય બહેનોને બોલાવે છે અને તે દિવસે અંજવાળામાં રાજા જોવે છે તો નાની બહેન રૂપ રૂપના અંબાર છે અને સાથે સાથે બુદ્ધિમાં પણ સર્વશ્રેષ્ઠ છે. રાજાએ ત્રણેય બહેનોને પૂછ્યું, રાતે તમે ત્રણેય શેની વાતો કરતા હતા? ત્રણેય બહેનો પોતાની ઈચ્છા રાજા આગળ જાહેર કરે છે. ત્રણેયની વાત સાંભળી રાજાએ મોટી બહેનના લગ્ન એક રસોઈયા સાથે અને એનાથી નાની બહેનના લગ્ન એક દરજી સાથે કરાવી દે છે. નાની બહેનની ઈચ્છા પ્રમાણે રાજા એની સાથે ધામધૂમથી લગ્ન કરે છે. મોટી બહેન નાની બહેનના ભાગ્ય આવી રીતે ખુલી જાય છે. મોટી બહેન બોલે છે, નાની બહેનને કહે છે, બેન, તારા મોઢામાંથી એક વાત નીકળી અને તને રાજપાટ મળી ગયું અને અમે નોકરાણી બની ગયા. બે મોટી બહેનો સેવા ચાકરી કરવા લાગે છે. થોડાક દિવસમાં નાની બહેનને સારા દિવસો રહે છે.
રાજાએ આખા નગરમાં મીઠાઈ વેચે છે. બંને મોટી બહેનો કાવતરું કરે છે. રાણીની આસપાસ રહેવા લાગે છે. દિવસો જતાં વાર ન લાગે મિત્રો, એ રાણીએ સુંદર પુત્રને જન્મ આપ્યો. સુંદર પુત્રને જોઈને બંને મોટી બહેનોને હૃદયમાં એક લાઈ ઉપડી, ઈર્ષા થઈ. એક કપડામાં વીંટોળીને ટોપલામાં મૂકીને રાત્રે છાનીમાની મહેલની બહાર નદીમાં ટોપલીમાં તરતો મૂકી દીધો છે બાળકને. મહેલની બહાર એક કૂતરું મરેલું બચ્ચું લાવી કપડામાં વીંટોળી દીધું, રાણીના પડખે મૂકી દીધું. મોટી બેન રાજાને સંદેશો આપે છે, તમારી રાણીએ એક મરેલા કૂતરાના બચ્ચાને જન્મ આપ્યો છે. રાજાના ગુસ્સાનો તો કંઈ પાર ન રહ્યો. રાણીને મારવા માટે એક તલવાર કાઢી છે, પણ સમજદાર મંત્રીએ એને રોકી લીધા છે. પેલી બાજુ એવું પણ બન્યું કે નદીમાં એ પાણીમાં બાળક તરતું જતું હતું. રાજાના બગીચામાં રાજમાળી હતો, તેનું ઘર તે નદી કિનારે હતું. ટોપલી મળે એની ખાલી જોયું કે અંદર અત્યંત સુંદર બાળક છે. તો માળીને સંતાન હતું નહીં, એટલે ટોપલીને લઈ ઘરે ગયો. પોતાની પત્નીને ભગવાને આપણને બાળક આપ્યું એમ કહીને લાડકોડથી એ બાળકને ઉછેરવા લાગે છે. એક વર્ષ નીકળી ગયું ત્યાં એક બીજા સુંદર બાળકને જન્મ આપ્યો તે રાણીએ. અને બંને દુષ્ટ બહેનો એક કુંવરને નદીમાં ટોપલામાં મૂકી તરવા મોકલી દીધો અને કપડામાં એક બિલાડીનું બચ્ચું મરેલું વીંટોળી દીધું અને રાજાને ખબર કરવા ગઈ, રાણીએ મરેલા બિલાડાને જન્મ આપ્યો છે. મહેલમાં તો માતમ છવાઈ ગયો. આ વખતે રાજાનો ક્રોધ સાતમા આઠમા માળે પહોંચી ગયો. તલવાર લીધી. દયાળુ મંત્રી રાજાને રોકે છે. આ વખતે તળાવમાં વહેતી વહેતી ટોપલી પેલા સાંઈ માળીને મળે છે. એ દીકરો ઉછેરવા લાગે છે. ત્રીજી વખત રાણીને સારા દિવસો રહ્યા ત્યારે રાજાને આશા હતી કે આ વખતે રાજા ઠીક ઠીક થાક બાળકને જન્મ દેશે. ઈર્ષાળુ બે બહેનો 24 કલાક સાથે રહેતી. એક સુંદર રાજકુમારીને જન્મ આપ્યો. રાજકુમારી રૂપ જોઈ બેનના હૈયામાં ફરી વખત આગ લાગે છે. બંને દુષ્ટ બેન ફરીથી આગળ પ્રમાણે ઘટના કરે છે. રાણીના પડખામાં ઉંદરનું મરેલું બચ્ચું લાવીને મૂકી દે છે. પેલી ટોપલી ફરી સાંઈબાબાને મળે છે. પેલો જે નદીનું ધ્યાન રાખતો હતો તે બાળકીને પણ ભગવાનની કૃપા સમજીને ઉછેરવા લાગે છે. રાણી અને દાસી પાછા એમ કહેવાય કે રાજાને જાણ કરે છે અને રાજા ક્રોધે ભરાઈ જાય છે કે શું મારી રાણી નકરા જીવજંતુઓને જ જન્મ આપે છે? આ શું શું થયું છે? અને એ રાણીને મોટી સજા આપે છે કે એક મંદિર છે, એ ઝાડ છે, ઝાડમાં બાંધી દેવાની અને મંદિરમાં જે કોઈ દર્શન કરવા જાય તો રાણીના માથે ચંપલ મારવાનું. આ રીતે પ્રજાજનોને આદેશ પણ આપી દીધો છે. અને જે કોઈ મંદિરે જતા રાણી માથે જૂતા મારતા, ભગવાનની મરજી હશે એમ સમજી આ રાણી છે બધું સહન કરે છે, સહન કરે છે. પેલી બાજુ ત્રણેય બાળકો મોટા થાય છે. એમ કહેવાય કે એણે સુંદર મજાનો બગીચો બનાવ્યો અને ઘર પણ સુંદર સુશોભન કર્યું છે અને સજાવટ કર્યું છે અને એ બગીચામાં ભાત ભાતના ફૂલો પણ આવ્યા છે મિત્રો. થોડા દિવસ ગયા એટલે એ જે શાહી માળી હતો તેનું મૃત્યુ થયું છે. દરેક વિદ્યામાં નિપુણ બંને દીકરાઓને રાજાના મહેલમાં મોટું પદ મળ્યું અને રાજાની ભેટ ના થઈ. અને એક દિવસની વાત છે મિત્રો કે દીકરાઓ શિકાર ખેલવા જાય છે. ઘરમાં એક ચંપા એ ત્રણ દાસી સાથે એકલી ઘરમાં હતી ત્યારે જંગલમાંથી એક ઘરડી ડોશી આવે છે. ભૂખી પણ હતી અને આગળ આવીને બોલે છે, ભૂખ લાગી છે, થોડું જમવાનું આપશો મને? એટલે પેલી દીકરી છે એ ચંપા ડોશીને પૂછે છે કે શું આ બગીચામાં કંઈ ખોટ છે? જુઓ જીને. એટલે ચંપા ડોશી કહે છે, હા બેટા, આ બગીચામાં તો ઘણી ખોટ છે કે જાણે એક વૃક્ષ હોય અને વૃક્ષ પણ મનુષ્યવાણી બોલતું હોય. બીજું એ કે જ્યારે ફુવારા છૂટે ત્યારે જેમ આગ પવન આવે અને આગ જેમ ભભૂકે એમ ભભૂકવું જોઈએ. અને હા, અને બગીચામાં સુંદર સુગંધ આવતી હોય. આટલું કહી એ છોકરી છે એ સાંભળે છે. પછી ચંપા ડોશી ત્યાંથી નીકળે છે અને આ વાત એના બે ભાઈઓને કરે છે અને બે ભાઈઓ છે એ આ સરસ મજાના ફુવારા છૂટતું હોય એવું ગોતવા જાય છે, નીકળે છે. જાણે કે વાત ન પૂછો, એવું પક્ષી કે મનુષ્યવાણી બોલતું હોય.
નીકળે છે એટલે મોટું જંગલ આવે છે, ત્યાં જાય છે અને અહીંથી ઘરે એને બેનને કહેતા જાય છે, એવું કહે છે કે તલવાર બેન જોજે રોજ, એમાં કાટ લાગે એટલે સમજી જાજે કે હું આ દુનિયામાં નથી. અને બે ભાઈઓ જાય છે, પહેલાં મોટો ભાઈ જાય છે તો બને છે એવું મિત્રો કે ખરેખર એવું પક્ષી મળે છે જે મનુષ્યવાણી બોલતું હોય. એટલે મનુષ્યવાણી બોલતું હોય, બોલવા જાય છે અને કોણ જાણે મોટા ભાઈને શું થાય છે, તો એ પાળીયો બની જાય છે. નાનો ભાઈ એની પાછળ જાય છે તો સેમ એ પણ પાળીયો બની જાય છે. અને પછી તો ખુદ પેલી દીકરી જાય છે અને એ દીકરી જાય છે એ જ રસ્તે જાય છે, જુએ છે મારા બે ભાઈ પાળિયા બની ગયા છે. અને એનાથી આગળ જાય છે તો ખરેખર મનુષ્યની વાણી મસ્ત મજાની બોલતું હોય એવું પક્ષી દેખાય છે. હતું એનું નામ પણ ચંપા હતું. ચંપા પોતાના બગીચામાં ગાવાવાળું પક્ષી અને સોનેરી ફુવારા થતું હોય તે, અને એમ કહેવાય કે સરસ મજાના વૃક્ષો છે, એમાં ફૂલ ખીલા છે, એવું સરસ મજાનો બગીચો છે, એને તૈયાર કર્યો છે. સમય જતાં વાર લાગે મિત્રો. એક દિવસ રાજા છે એ આ બગીચામાં આવે છે અને જુએ છે બગીચામાં તો સરસ મજાનું એક પિંજરું છે, એમાં એમ કહેવાય કે સરસ મજાના ફુવારા છે અને વૃક્ષોનો બગીચો સુંદર છે. રાજા એને જમવાનું આમંત્રણ આપે છે અને રાજા છે એ ત્યાં ચંપાના ઘરે જમવા જાય છે. એટલે પેલું જે પક્ષી છે એને કહે છે કે જ્યારે તું રાજાને જમવા આપને ત્યારે તું એને જમવામાં એક મોતીડું આપી દેજે. અને મોતીડું આપે છે. જમવામાં કાંઈ મોતીડું હશે? એટલે પેલું પક્ષી બોલતું હતું એ બોલે છે કે હોય જ ને, કારણ કે મનુષ્ય છે એ મીંદડા, કૂતરા અને મરેલા ઉંદરને જો જન્મ આપતું હોય તો જમવામાં મોતીડું આવે ને. રાજા બધી વાત સમજી જાય છે. પછી એને ખબર પડે છે કે બે બાળકો અને આ એક દીકરી એ ખરેખર મારા છે. સત્ય હકીકતની જાણ થાય છે અને રાજા આ બંને ભાઈઓ અને બહેનને સ્વીકાર કરી લે છે. મિત્રો, ઘર પરિવાર પાછો સુખેથી રજવાડામાં રહેવા લાગે છે. આ વાર્તા તમને ગમી હોય તો અચૂક શેર કરજો અને લાઈક કરજો. જય હિન્દ, જય ભારત.